રાધનપુર આવ્યો છું અને જ્યારથી પેપરમાં જાહેરાત થઈ છે કે રાધનપુરને જિલ્લો બનાવો, ત્યારથી અનેક લોકોના મેસેજો આવે છે. અહીંયા પણ આજે ઘણા વેપારીઓ, ઘણા લોકો, તમામ લોકોની ખૂબ રજૂઆતો હતી કે સાહેબ, રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ. જે વર્ષોની માગણી છે અને એક પડતર માગણી છે અને એ જરૂરિયાતવાળી માગણી છે. આ વિસ્તારના આજુબાજુના આઠ દસ તાલુકાઓનું જો ડેવલપમેન્ટ કરવું હોય તો મધ્યમાં આવતો રાધનપુર નગર અને રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, એવી મેં પણ એમની સાથે સુર પુરાઈ, એમની લાગણીઓને માન આપીને મેં પણ એમાં સુર પુરાયો છે અને હું પણ રાજ્ય સરકારને વિનંતી કરું છું કે રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં.
બધાને વિનંતી, બેસ બેસી જશું.
એ મને ખૂબ આપ્યું છે. ત્યારે મને છેલ્લા જ્યારથી જાહેરાત થઈ છે પેપરમાં કે નવો જિલ્લો બનવાનો છે, દરરોજ ફોન આવે, મેસેજ આવે, જોજો સાહેબ, જોજો સાહેબ. એટલે મને આનંદ એ વસ્તુનો છે કે તમે મને ભૂલ્યા નથી, મને ભૂલ્યા નથી અને તમને અપેક્ષા અને ભરોસો છે કે આપણા માટે આવે, લડશે ને બેઠો છે. પણ હું જ્યારે એક સરકારી ભાષામાં વાત કરું, ભૌગોલિક રીતે વાત કરું, તો રાધનપુર, સાંતલપુર, સમી, વારાહી અને કાંકરેજ, દિયોદર, વાવ, બાબર, સુઈગામ, આ જે વિસ્તાર છે, આ વિસ્તારને જિલ્લાની જરૂર છે અને એ જિલ્લો પણ રાધનપુર બને એવી જરૂર છે. એટલે મારી તો સરકારને વિનંતી છે કે રાધનપુર જિલ્લો બને અને રાધનપુર થકી આખા વિસ્તારની કાયાપલટ થાય એવી સરકાર જોડે વિનંતી છે. સરકારે બહુ ગંભીરતાથી યાદ કર્યું છે કે રાધનપુર, વિરમગામ, વડનગર આ જિલ્લાઓ બને એના માટે પેપરોના માધ્યમથી મેં જાણ્યું છે. ત્યારે હું પણ માંગણી કરું છું કે આ રાધનપુર જિલ્લો બને એના માટે સરકાર નિર્ણય કરે અને હું તમારી સાથે છું. અને સરકાર તો ખૂબ સંવેદનશીલ છે, સરકાર કોઈ પણ રીતે એ તમારી સાથે છે. પણ આપણે માગણી કરીએ છીએ, સરકારના માપદંડ અલગ છે. સરકાર એ ભૌગોલિક રીતે જોશે અને જોયા પછી જે કંઈ નિર્ણય કરશે, હું માનું છું ખૂબ સારો જ નિર્ણય કરશે. આ વિસ્તારના પાણીના પ્રશ્નો એનાથી સુપેરે વાકેફ છું.